મિત્રો, આપણે તો આ ગુલાબી ગુલાબી જો આવી જાય સોડા મગાવી લીધી. હવે આ તો થોડોક હજી ધોરો, હું તો હાવ કાળો હો એટલે કઈ દેખાય નહીં. સો હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો આજે આપણે પાછા જૂના અંદાજમાં વ્લોગ ચાલુ કર્યો. શનિવારે ને આજે, એટલે આપણે બાલાજીએ જવું હોય, ખબર? પેલો વ્લોગ આપણે બાલાજીનો મૂક્યો હતો, હાલીને જવાનું હોય છે. અને આજે અહીંયા જો પુલ ઉપર ચડીને વ્લોગ ચાલુ કર્યો છે. આજે આ મોબાઈલ બીજાનો હે, આપણો મોબાઈલ જો આવી રહ્યો, આપણો મોબાઈલ નથી આ, આપણો આવી રહ્યો. એટલે હવે આ બીજાના મોબાઈલમાં જ વ્લોગ ચાલુ કરી દીધો હે. અહીંયા મિત્રભાઈ ભેગા હે, પેલા વ્લોગમાં હતા. કે સારું ને?
હો હારું, આપણે શું વાંધો?
ટ્રેન જોઈ કોઈ દી?
ના, નથી જોયું.
તો પાટો જોઈ લે, ટ્રેન તાર નહીં જોવાની. જો આવી રહ્યો, પાટો જોઈ લે.
એક દી આવશે ટ્રેન જોવા તમે તો હું કામ પર ચાલુ ટ્રેન મેક્સી આપણે.
હે, હું મૂકું હે?
ટ્રેન મેક્સી આપણે એમાં શું થઈ ગયું?
ઓલા મેડમ ફજર મૂક્યું તો એમ.
હા એમ.
હા, તો હવે ક્યાં જવું હે?
બાલાજી.
બાલાજીએ જવું જ છે. તો હાલો તો હાઈલા જાય, આપણે હાલીને જ જઈએ. પેલા બ્લોકમાં હાલીને જ ગયા હતા. તો હાલો હવે હાઈલા જાય. અત્યારે કેટલા વાગે કઈ નથી ખબર, મોબાઈલ તો હે પણ અત્યારે જોવાય એવું નથી, અહીં કઈ દેખાય નહીં. કેટલા વાગે અહીં તને ખબર હોય ટાઈમની એટલે
હાલો હાલો.
ક્યાં હે?
હા જો.
હા, એટલે ખોટું એમ દેખાય ને અમાર પાસે હે, આ તો અત્યારે નથી જો, બાકી અમાર પાસે સ્માર્ટ વોચ છે અમાર પાસે.
નથી જો અત્યારે નથી, અત્યારે નથી ને તાર પાસે.
હાલો હાલો હવે હાઈલા જાય, ધીમે ધીમે હાલતા થઈ ગઈ. હવે આપણે હાઈલા જાય છે, એના કરતા એકાદી બોટલ કોઈ ને મજા આવશે.
હા, બોટલ ને શું કરવું?
અરે મજા આવે એ હે ને, એ ઉલારવાની. જો આ પગ હોય ને આપણે એને હે ને જો અહીંયા રાખવાની પગ પાસે, પછી આમ પગ એને પાછળ લઈને આમ આમ ઉલારવાની, ચપ્પલ જવા દેવાનું, એમાં કઈ હોય નહીં.
હા હા, રાખો ચપ્પલ ઉલ્લે શું કરવાનું? 20 રૂપિયા બોટલ 200 રૂપિયા ચપ્પલ જવા દેવાય, વાતું કરે છે.
એ એવું ન હોય એટલે મજા આવે.
છે ને એવી શું મજા લેવી તારે?
એ રમવાની મજા આવે. એટલે એ આપણે બાલાજીએ તો ભોગી ગયા, પણ તે બોટલ ગોઈતી નહીં હજી સુધીમાં. તને મેં કીધું તો બોટલ ગોતવાની છે. ક્યાં?
તે બોટલ નું કીધું મેં તને બોટલ
હવે શું, હવે ભૂગી ગયા, રોડ ઉપર ઉલાડવી હતી બોટલ. હવે
એ વળતા જ આપણે હાલીને જવાનું, વળતા કઈ ફેર કરશે.
હાલ તો હવે હાયલા આ જો બાલાજી ફાઇનલી મંદિરમાં પૂગી ગયા. એ ધીમે ધીમે હાયલા જાય. તમને કાંઈ દેખાતું હશે નહીં, મોબાઈલ આપણે આઈફોન છે નહીં એટલે આપણે કાળા કાળા દેખાતા છે, આમાં કાંઈ નહીં દેખાય તમને.
જય બાલાજી.
આ તો થોડોક હજી ધોરો, હું તો હાવ કાળો હો એટલે કાંઈ દેખાય નહીં. હવે જો જરાક હવે કદાચ દેખાણું દેખા લગભગ, હવે તો કદાચ દેખાતું હશે થોડું થોડું, કારણ કે લાઇટ આ જો અમે આવી. આમાં તમને હવે તમને કાંઈ નહીં દેખાય, જો કે પહેલાં તમને જ નહોતું દેખાતું, એટલે લાઇટ આવી ગઈ ને હવે પાછું હવે આ મંદિરે પૂગી જાય, હવે અંદર જાય આપણે. પૂગ્યા તો ખરા, અહીં કંઈક અંદર હાલે.
ગમે ચાલુ, તું ગમે ત્યાં ચાલુ થઈ જાય તું મંદિર.
એ વ્લોગ એને જ કહેવાય. અહીં કંઈક અંદર હાલે મિત્રો, જોવો પ્રવચન હાલે હે. આવ્યા અત્યારે આરતી ચાલુ થઈ હવે લગભગ બાકી. આ જો બાલાજીના દર્શન ખુલ્લા.
મિત્રો, હવે આરતી પતી ગઈ છે, હવે આપણે દર્શન કરવા જવું છે. પણ હજી જો ટ્રાફિક એને એટલે બેઠા હીન આવડો શું કરે? એ શું કરસ?
વિડીયો નાખું આરતી.
હજી મેં આ વિડીયો ઉતાર્યા ને આરતીના ક્લિપના, તો પોતા સ્ટેટસમાં મૂકો. જો સીધો મારા મોબાઈલ નાખો હોય મહિંડો. એટલે હાવ આમ હોય વિડીયો હાટું.
તારું નેટ હાલતું નથી
હે, વિડીયો હાટું સીધું હાવ આવી રીતે.
હે વિડીયો ઉતારવા કે આરતી તે મેકી દીધી એમને, વિડીયો લેવાનું મને ના પાડે.
હા, તો હવે લઈ લે. હજી આપણે આગળ તો હજી થોડીક વાર પછી જવું છે.
એ તો લઈશ જ તે, તું ના પાડીશ તો લઈ લે.
એટલે હજી આગળ તો થોડીક વાર પછી જાવ, તારું આ બધું પતાવી લે આવા ખેલ આગળ હજી પછી.
આ તો 2 મિનિટ ના.
મંદિરમાં આવીને મોબાઈલ જોવો, શરમ નથી આવતી?
તું વ્લોગ ઉતારસ, તને શરમ નથી આવતી?
એ તો કામ હે, આ તો વ્લોગ ઉતારવાનું તો.
ભાઈ કામ હે.
હા, લઈ લે, હાલો, ખોટું વધારે બોલમાં.
નેટ તો તારું નેટ નથી હાલતું.
એ નેટ નો હાલે, એમાં પૂરું થઈ ગયું.
હાલ બદલાઈ નાખ.
હાલો, હવે હમણાં જાય આપણે આગળ. હું તમને હવે મિત્ર આપણે ભૂતખાના ચોકમાં આવી ગયા. હું હાલીને તને ગપ્પા મારવા.
સોડા નથી પીવાની હો.
અરે આ કાયદેસર જો ટ્વીલાઇટ આવ્યું, ઉભો રે, લાઇટ નહીં, લાઇટ ઓછી.
આ તો હાલ પી નાખી.
તો આ ટ્વીલાઇટ આવ્યું, અહીંયા હવે સોડા પીવાનું થાય.
હાલો,
આવી જાય, કાંઈ બોલતો નહીં
હાલ પી નાખી. હાલ હાલ. કઈ પીવી?
કાંઈ.
ગુલાબી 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 ગુલાબી.
હા હા, ઓલી ગુલાબી ગુલાબી પેલા બ્લોકની જેમ. તો મિત્રો, આપણે તો આ ગુલાબી ગુલાબી જો આવી જાય સોડા મગાવી લીધી.
નારિયેળ
હવે એ આપણે પી. આને કઈ મગાવી હોય બકતાઈ સફેદ
પાણી હે, પાણી ભાઈ. હવે
જોઈ જો, ઓલી એપલની છે, એ તો રમાયણમાં આવે. એન્ડ્રોઈડ વાપરો તમે, એપલ રહેવા દ્યો.
પાણી હે.
તો મિત્રો, હવે આપણે સોડા પી લીધી છે, ગુલાબી ગુલાબી મગાવીની પી લીધી. આને કાંઈક પાણી મગાવ્યું હતું સોડા, તમે કોમેન્ટ કરજો. એટલે હવે આ વ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ છીએ. મજા આવી હોય તો ચેનલને લાઈક અને શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબર કરી નાખજો. ઊંધું થઈ ગયું આવી જાય. વ્લોગને લાઈક અને શેર કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી તારે કંઈ બોલવાનું હવે?
જય બાલાજી.
જય બાલાજી.